નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આખા વિશ્વમાં વર્ષોથી એક પ્રશ્ન પૂછાઈ રહ્યો છે કે કલાકાર જન્મે છે કે તૈયાર થાય છે? વર્ષોથી એક પ્રશ્ન પૂછાઈ રહ્યો છે. એનો જવાબ હજી સંપૂર્ણ તો આપણને મળ્યો નથી, શત પ્રતિશત જેને કહેવાય એ તો જવાબ નથી મળ્યો, પણ એક જવાબમાં હલ કાઢવાનો પ્રયાસ કર્યો છે કે કલાકાર અડધા જન્મે છે ને અડધા તૈયાર થાય છે. મતલબ half born and half made. મતલબ કે થોડાક જન્મજાત ગુણ તમારી અંદર હોય અને પછી તમે એની તાલીમ લ્યો તો તમે એક પૂર્ણ કલાકાર તરીકે બહાર આવતા હો છો, તમારી પ્રતિભા બહાર આવતી હોય છે. હું આ વાત આજે એટલા માટે કરું છું કે મારી સાથે સ્ટુડિયોમાં એક એવા કલાકાર ઉપસ્થિત છે જેણે ભારતનાટ્યમમાં ભરતનાટ્યમમાં ખૂબ મોટી ઉપાધિ હાંસલ કરી છે, ખૂબ પ્રતિભા સંપન્ન છે અને કેટલી બધી જગ્યાએ જેણે નેશનલ લેવલે પણ પરફોર્મ કર્યું છે. મૂળભૂત તો એ એક તેજસ્વી વિદ્યાર્થીની છે, મારવાડી યુનિવર્સિટીમાં બી ટેકમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો કોર્સ કરે છે અને ભરતનાટ્યમમાં એમનું બહુ મોટું નામ થઈ રહ્યું છે. એવા કેયા માંડલિયા અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. કેયા, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર, ગુરુભ્યો નમઃ, જય નટરાજ.
જય નટરાજ. કેયા, સૌથી પહેલા તો મેં પહેલા કીધું કે કલાકાર જન્મે છે કે તૈયાર થાય છે, તો એનો હલ કાઢવાનો પ્રયાસ અત્યારે વિશ્વના વિદ્વાનોએ કર્યો છે. હજી સો ટકા એનો હલ નથી. એટલે થોડાક ગુણ આપણી અંદર જન્મજાત હોય અને પછી આપણે તાલીમ લઈએ.
હોય છે.
તમારા કિસ્સામાં શું છે? તમારા પરિવારમાં કોઈ આ પ્રકારની કળામાં રસ લેતું હતું અથવા તો કોઈ લે છે અથવા તો તમને જ પહેલી વાર રસ પડ્યો? થોડું મારે એ જાણવું છે.
મેં ભરતનાટ્યમ સ્ટાર્ટ કર્યું હું જ્યારે સાત વર્ષની હતી ત્યારે. મારા મમ્મી ને પપ્પાને ભરતનાટ્યમમાં રસ પડ્યો અને એમને લાગ્યું કે કેયાને બી આ શીખવાડીએ, તો સાત વર્ષથી લઈને હજી સુધી હું એ તાલીમ લઈ રહી છું મારા ગુરુ ઉર્વીબેન શેઠના નીચે, જેમનું પાંત્રીસ વર્ષથી Srujan school of dance academy છે રાજકોટમાં.
અચ્છા, વાહ. વાહ. હમ. વાહ. જી. G G G જી, બહુ મોટું નામ છે, બરાબર છે. જી, અચ્છા, એટલે સાત વર્ષની ઉંમરે કેવી રીતે પહેલી વખત ખબર પડી? માનો કે કોઈ છોકરો છે એ તબલા વગાડતા શીખતો હોય અથવા જાતો હોય તો ઘરમાં એ વાસણ વગાડતો હોય તો ખબર પડે ભાઈ આ કલાકાર થવાનો છે અને તબલામાં. તમારા કિસ્સામાં નૃત્યમાં મમ્મી પપ્પાને કેવી રીતે અંદાજ આવ્યો હશે એ તમને કઈ યાદ છે? અથવા તમને એવું યાદ છે કે સાત વર્ષે મને આમ ગીત ઉપર હું ડાન્સ કરતી હતી એટલે મને નૃત્ય શીખવા માટે મોકલી, એવું કઈ એવી કોઈ ઘટના યાદ?
એટલે મારા મમ્મી પપ્પાને હંમેશાથી હતું કે કંઈ પણ એક કલા શીખડાવીએ, તો એમને થોડું રિસર્ચ કર્યું ને એવી રીતે તો લાગ્યું કે ભરતનાટ્યમ અત્યારે છે, તો એમાં એમને મને એડમિશન કરાવ્યું અને ત્યારથી જ કેમ કે સાત વર્ષની ઉંમરે તો ખબર ન પડતી હોય બહુ, એટલે ચાલુ કર્યું.
હમ. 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 બરાબર. હા, બિલકુલ. હમ
પછી અમુક ટાઈમ પછી થાય કે આ બધું એમ નવું નવું છે, જેમ જેમ જાણવા મળતું જાય એમ એમ રસ લાગતો ગયો અને પછી પેશન થઈ ગયું મારું ડાન્સ, એટલે અત્યારે કન્ટિન્યુ કર્યો છું.
હમ બરાબર. જી. અચ્છા, શરૂઆતના દિવસોમાં આપણે તાલીમમાં જતા હોય તો કદાચ બે પાંચ દિવસ, પંદર દિવસ કંટાળો આવે, ક્યારેક પગ દુખે, કારણ કે તમારે તો કલાકો સુધી તાલીમ લેવાની હોય છે.
હા.
તો શરૂઆતમાં ક્યારે એવું થયું કે આપણે છોડી દેવું જોઈએ અથવા તો પગ દુખી જાય છે અથવા તો સવારે ઉઠાતું નથી, સ્કૂલે નથી જવાતું, એવું એવા દિવસો આવ્યા?
હા. હા, જ્યારે જોઈન કર્યું ને એના પેલા બે ત્રણ મહિના તો એવું જ થયું કે બહુ પગ દુખે છે, હવે મારાથી નહીં થાય, કે મમ્મીને કીધું, મમ્મી થોડીક વાર પછી, હવે મને નથી થતું.
હમ હમ <laughs>
તો પણ પછી મમ્મીએ હંમેશા મને motivate કરીને, પપ્પા એના એફર્ટ્સ પુટ કરીને મને હંમેશા ડાન્સમાં જવા મોકલી અને એટલે કોઈ દિવસ મેં બ્રેક નથી લીધો, કેમ કે જે કલા છે એમાં કન્સિસ્ટન્સી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે એક વર્ષનો બી બ્રેક લેશો ને તો તમારે પહેલે ઝીરોથી સ્ટાર્ટ કરવું પડશે અને તમારા બોડીના અંદર જે ડાન્સનું આખું બિલ્ડઅપ થઈ ગયું હોય એ પાછું તમારે ઝીરોથી સ્ટાર્ટ કરવું પડશે.
અરે વાહ! હમ જરૂર. હમ બરાબર છે. અચ્છા, કે એસએસસીમાં આપણે આવીએ એટલે આપણી જવાબદારી વધી જાય, ટ્વેલ્થમાં આવીએ એટલે જવાબદારી વધી જાય, પછી ઘરમાં પણ એવું પ્રેશર આવે કે ટકા આવવા જોઈએ અથવા તો આ બે સાથે કેમ થાય. તો એ ખાસ બે વર્ષ જે હોય છે બહુ ટેન્શન વાળા હોય છે વિદ્યાર્થી માટે, દસમું અને બારમું.
હા,
તો એમાં નૃત્ય ચાલુ રાખ્યું હતું અથવા તો બંધ કર્યું હતું, અથવા તો કારણ કે અભ્યાસમાં પણ તમે તેજસ્વી છો, તો બેલેન્સ કેવી રીતે કર્યું?
એટલે બેલેન્સ તો મલ્ટીટાસ્કિંગથી થઈ જાય, કેમ કે અને એ બધું આવે છે બધા ટ્રેટ્સ મારા પપ્પામાંથી, કેમ કે ઘણા બધા લોકો કહે છે કે એ વન મેન આર્મી છે.
ક્યાં બાત, વાહ! હું કહું છું.
તો એ બધું ઇન્સ્પિરેશન મને પપ્પા મમ્મીમાંથી આવ્યું છે અને ફેમિલીનો સપોર્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે આ બધી વસ્તુમાં, કેમ કે એક જણાનું ડ્રીમ નથી હોતું, આ એક ટીમ લઈ લે છે કે તમારા મમ્મી, તમારા પપ્પા, વડીલ, બધાનો સપોર્ટ, બધાના બ્લેસિંગ્સ, બધાના એફર્ટ્સ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે.
હમ હમ
તો ટેન્થ અને ટ્વેલ્થમાં મેં બ્રેક નથી લીધો, કેમ કે ટ્વેલ્થના સમયમાં કોરોના હતું એટલે ત્યારે અમારા ઓનલાઈન ક્લાસ હતા, એટલે મારે દિવસમાં એક કલાક તો જોઈએ જ કે ડાન્સ જોઈએ મારે એમ.
બરાબર છે. વાહ. હમ ઓકે. વાહ.
ડાન્સ વગર આમ અધૂરું લાગે મને, એટલે મેં બ્રેક નથી લીધો.
બરાબર. હમ અચ્છા, થોડુંક તમારી જે સ્કૂલ છે, તમે જ્યાં શીખો છો પૂર્વીબેનને ત્યાં, થોડુંક એ સૃજન સ્કૂલ વિશે પણ થોડીક વાત કરજો, કેમ કે કેટલી બધી એવી વિદ્યાર્થીનીઓ છે અથવા તો આપણે ત્યાં જે ખૂબ એણે પ્રગતિ કરી છે અથવા તો નામના મેળવી છે, એ બધા પૂર્વીબેનના સ્ટુડન્ટ રહ્યા છે અને હજી પણ એટલું સરસ કામ કરે છે. થોડું તમારી સ્કૂલ વિશે પણ વાત.
હા, તો સૃજન સ્કૂલ ઓફ ડાન્સ છેલ્લા થર્ટી ફાઈવ યર્સથી રાજકોટમાં છે અને બીજી ઘણી બધી બ્રાન્ચીસ છે, ગોંડલ, મોરબી, જામનગર એવી રીતે.
વાહ વાહ.
અને પરફોર્મન્સ અમે આપ્યું છે, ઇન્ટરનેશનલી બી આપ્યું છે, નેશનલી બી આપ્યું છે.
હમ
ઘણી બધી જગ્યાએ અમને મોકો મળ્યો છે કે અમે અમારી કલાને દર્શાવીએ.
જી
અને હા,
જી, એટલે હું થોડું એમાં ડિટેલમાં પૂછીશ કે તમે સાઉથમાં પરફોર્મ કર્યું, તમે નોર્થમાં એટલે બરસાના પરફોર્મ કર્યું, તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી વડાપ્રધાનની હાજરીમાં, થોડું ડિટેલમાં સમજાવી દો ક્યાં ક્યાં તમે ગયા હતા અને કેવી રીતે આખું ત્યાં કોણ કોણ મહાનુભાવો હતા, તમને કેવો મોકો મળ્યો, ખાસ મારે સાંભળવું છે.
હા, તો અમે સૌ પ્રથમ ચિદમ્બરમ ગયા હતા એ ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં, અને ત્યાં દર વર્ષે ફેસ્ટિવલ થાય છે, નટરાજ ફેસ્ટિવલ કરીને.
હમ બરાબર.
અને ઈ ઈ વર્ષે અમને મોકો મળ્યો કે અમે ત્યાં જઈને પરફોર્મ કરીએ. ત્યાંના લોકોએ અમને ઇન્વાઇટ કર્યું કે તમે અહીંયા આવી અને પરફોર્મ કરો.
બરાબર.
તો ત્યાં અમે મંદિરના અંદર પરફોર્મ કર્યું. એ મંદિર ખૂબ જ ફેમસ છે, ચિદમ્બરમ નટરાજ ટેમ્પલ.
વાહ.
તમે જોશો તો આઈડિયા આવી જશે.
જી.
અને ત્યાં નટરાજ ભગવાને પહેલી વાર તાંડવ કર્યું હતું, તો ત્યાં નૃત્ય કરવું એ અમારા માટે બહુ સૌભાગ્યની વાત છે.
ક્યા બાત. વાહ વાહ. જી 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 જી. અચ્છા, પછી બરસાના?
હા, ત્યાં ત્યાર પછી બરસાનામાં અમે જે રાધા રાણીનું મંદિર છે તેમાં પરફોર્મ કર્યું હતું.
જી. હમ
એટલે હા,
હા. અચ્છા, પછી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં?
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બી અમને ચાન્સ મળ્યો કે અમે અમારી કલા નરેન્દ્ર મોદી, જે આપણા પ્રધાનમંત્રી છે, એમની સામે દર્શાવીએ.
હમ
એટલે ઈ ઈ આખું એક વીક અમને ટ્રેનિંગ કરી હતી પેલા કે તમારે પરેડમાં કેવી રીતે કરવાનું, ક્યાં ઊભું રહેવાનું.
હમ હમ
કહું ને તો સવારથી લઈ સવારના પાંચ વાગ્યાથી લઈને અમે રાતે નવ વાગે અમારા હોટલ કે જે હોય ત્યાં જતા.
જી.
એટલે આખો દિવસ અમે પ્રેક્ટિસ કરી અને પછી પરફોર્મ કર્યું હતું.
બરાબર. અચ્છા, આમ રૂટીનમાં આપણે કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ કળામાં આગળ વધવું હોય તો એમાં રિયાઝ બહુ મહત્વનો હોય છે.
હા,
એટલે આ પણ તમારો એક રિયાઝ જ હોય છે રેગ્યુલર. તમે જે સ્કૂલમાં સૃજનમાં શીખો છો, પછી ઘેરે પણ કેટલાક કલાકો તમારે એની પ્રેક્ટિસ કરવી પડતી. સરેરાશ ઓવરઓલ એક વ્યક્તિએ કોઈ પણ કળામાં આગળ વધવું છે તો રિયાઝ કેટલો મહત્વનો છે, કેટલા કલાક અથવા ક્વોલિટી કે ક્વોન્ટિટી, બે રીતે આપણે વિચાર કરીએ. તમારો તમારા કિસ્સામાં શું, તમે કેટલા કલાક પ્રેક્ટિસ કરતા હો છો?
એક કહેવત છે કે practice makes a man and a woman perfect, right?
Makes man. hmm hmm
So practice સિવાય તો કાંઈ છે જ નહીં, કેમ કે તમારા ગુરુ તમને ગાઈડ કરી શકશે, તમારા પેરેન્ટ્સ તમને motivate કરી શકશે, પણ તમારે જ એફર્ટ્સ પુટ કરી અને એમાં ઇવોલ્વ થવાનું એ જવાબદારી તમારી છે.
હમ હમ જી.
તો રોજની કલાકની પ્રેક્ટિસ, મિનિમમ કલાકની પ્રેક્ટિસ તો હોવી જ જોઈએ.
વાહ
પ્રેક્ટિસની સાથે સાથે યોગા, પછી એક્સરસાઇઝ, પછી ધ્યાન, જે અંદરથી આપણને ધ્યાન ફોકસ કરવાની ક્ષમતા બનાવે, એટલે એ બધું ઇમ્પોર્ટન્ટ છે.
વાહ વાહ. હમ હમ બરાબર છે. અચ્છા અચ્છા, અ, કે તમે જે કીધું કે યોગ, ધ્યાન એ તો ખરું, પણ ફૂડ હેબિટ કેવી હોવી જોઈએ કલાકારમાં? કારણ કે છોકરા છોકરીઓ જે હોય છે, અ, અમારા પછીની પેઢી, તો મોટે ભાગે એક એસએમએસ કરીએ અને ઘેરે સીધા જે પાર્સલ આવી જાય છે, આપણા ખાતામાં પેમેન્ટ થઈ જતું હોય છે. રાત્રે બે વાગે પણ આપણે ઈચ્છીએ તો બર્ગર આવી જાય છે. પણ તમે લોકો જે આ ક્ષેત્રમાં છો, જે એટલી પ્રેક્ટિસ કરો છો, અ, નૃત્યમાં છો, કલાકાર છો, તો તમારી ફૂડ હેબિટ કેવી હોય છે? લાઈફસ્ટાઈલ અને ફૂડ હેબિટ, ઊંઘ, સવારનું ભોજન, નાસ્તો, બપોરનું ભોજન, સાંજનું ભોજન, થોડું ડિટેલમાં મારે એટલા માટે હું આ પૂછું છું કે તમારા જેવા કેટલા બધા કલાકારો જે આ ક્ષેત્રમાં છે એને એમાંથી પ્રેરણા મળશે.
હમ તો એઝ અ આર્ટિસ્ટ તમારે એક બેસિક લાઈફસ્ટાઈલ હોવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક ડિસિપ્લિન હોવું is very must.
વાહ.
તો અમે ક્લાસ જોઈન કરી ત્યારે જ અમને શીખવામાં આવે કે તમારે કેવી રીતે ખાવાનું, તમારી લાઈફસ્ટાઈલ શું હોવી જોઈએ.
હમ. હમ.
તો અમારે સ્ટેમિના માટે છે ને બધું એનર્જી વાળું જ લેવાનું, કોઈ તીખું નહીં, કંઈ તળેલું નહીં, બહારનું નહીં, એવી રીતે તો જ કેમ કે સ્ટેમિના બિલ્ડઅપ થાય ને અંદરથી એનર્જી આવે તમારે.
વાહ.
કેમ કે કલાક બે કલાક સુધી કન્ટિન્યુ પરફોર્મ કરવાનું હોય એટલે એ પ્રમાણની આખી લાઈફસ્ટાઈલ અલગ હોય, ખાવાનું, ખોરાક અને એ બધું.
હમ. હમ.
તો સવારે ઉઠીને પહેલા થોડું યોગ કરવાનું, પછી બ્રેકફાસ્ટમાં ફ્રૂટ્સ હોય કે ગમે એ ફ્રૂટ્સ, હેલ્ધી બધું એમ.
બરાબર. બરાબર. હમ.
પછી લંચમાં મને મારું આરંગેત્રમ હતું ને જ્યારે બે વર્ષ પહેલા, ત્યારે જ કીધું હતું કે તારે હવે ફૂલ્લી એમ ડાયટ પ્લાન બનાવી દીધું હતું મને.
હમ. વાહ.
તો ત્યારથી લઈને અત્યાર સુધી મને ઈ ટેવ પડી ગઈ છે કે હવે મને આમ અંદરથી મન નથી થતું કે લા હું આજે બર્ગર ખાઈ લઉં કે આજે આ ખાઈ પીઝા મગાવી લઉં, આમ શું કે ક્રેવિંગ ન થાય.
વાહ. વાહ. હમ.
તો એવી રીતે એમ હેબિટ થઈ ગઈ છે.
વાહ.
તો ત્યારે એમ કીધું તું મને કે તું જ્યારે લંચ કર ને ત્યારે કાં તો રોટી ખાવાની, કેમ કે કા વીટનો ઇન્ટેક લેવાનો અને કા રાઈસ, બે બંને વસ્તુ ભેગી નહીં કરવાની.
હમ. હમ. બરાબર. હમ.
એને દાળ ભાત શાક રોટલી તો આપણે એના વગર તો ન રહી શકીએ, ગુજરાતી છે તો.
હમ. હા, બરાબર. હા.
તો એવી રીતે કા રોટલી કા ભાત અને બે વાટકા દાળ, બે વાટકા શાક, એવી રીતે લંચમાં.
બરાબર.
અને પછી ડિનર છે ને એ સાડા આઠ પહેલા તો આપણે કરી જ લેવાનું, કેમ કે ટેકનિકલી શું હોય કે સૂર્યાસ્ત થાય એ પેલા જમી લેવાનું, પણ આપણે એવું પોસિબલ અહીંયા નથી.
હમ. બરાબર. નથી. હમ.
તો હું રિક્વેસ્ટ કરું કે એમ આઠ પહેલા જમી લેવાનું એમ, અને પછી સુઈ જવાનું વહેલા સર.
ખૂબ સરસ. વાહ વાહ. અચ્છા, હવે જે નૃત્યના અલગ અલગ આપણે ત્યાં વિભાવનાઓ છે, જે પ્રકારો છે, દાખલા તરીકે કથક મારો વિષય નથી એટલે હું જાજુ બહુ એમાં નહીં જાણતો, પણ આપણે કથક છે, તમે ભરતનાટ્યમમાં છો, પછી સાઉથમાં કથકલી જેવું હોય છે, આપણે ત્યાં ફોક ડાન્સ જે હોય છે, લોક નૃત્ય આપણે જેને કહીએ છીએ, તો એમાં અ, તમે ભરતનાટ્યમ કેમ પસંદ કર્યું?
હમ હા.
એની પાછળ કોઈ ખાસ કે ભાઈ કેટલાક છોકરા છોકરીઓ કથક અ, પણ શીખતા હોય છે, પણ તમે સ્પેશિયલી ભરતનાટ્યમ તરફ કેમ વળ્યા, એવું કોઈ ખાસ?
જો, લોકનૃત્ય અને ક્લાસિકલ નૃત્યમાં બહુ અંતર છે. લોકનૃત્ય ખુદના આનંદ માટે કરે છે લોકો, કે બધા હળી મળીને એક ફેસ્ટિવલની જેમ ઉજવીએ.
બરાબર.
પણ આ કલા જેવી છે ક્લાસિકલ ડાન્સ, એ એક સાધના છે અમારે ભગવાન તરફ, કે ડિવોશન છે, કે one step closer to God એમ.
વાહ, ક્યા બાત!
તો એવી રીતે ક્લાસિકલ ડાન્સની પાછળ આખી એક લિટરેચર હોય છે, જે અમે દર વર્ષે બે એક્ઝામ આપીએ છીએ, સ્ટેટ લેવલ, નેશનલ લેવલ, એમાં બી હોય છે, રિટન હોય છે, પ્રેક્ટિકલ હોય છે.
હમ બરાબર.
તો એમાં બી ઘણું બધું લિટરેચર નોલેજ હોવું અને એ બધું ઇમ્પોર્ટન્ટ છે.
હમ હમ
તો એવી રીતે ભરતનાટ્યમ હમણાં ગુજરાતમાં જ્યારે મેં જોઈન કર્યું ને ત્યારે આમ નવું નવું હતું, એટલે મારા પેરેન્ટ્સને રસ લાગ્યો કે આ કંઈક નવું છે, તો આમાં આપણે કેયાને એડમિશન કરાવીએ કે શીખડાવીએ.
હમ ઓકે, બરાબર
એટલે એમાં મેં જોઈન કર્યું અને પછી ધીમે ધીમે થઈ ને એમાં ઇન્ટરેસ્ટ લાગ્યો મને ભરતનાટ્યમ.
બરાબર. અચ્છા, આ સામાન્ય રીતે નૃત્યની તાલીમની વાત આવે કે નૃત્ય કરવાની વાત આવે ક્લાસિકલ, તો મોટે ભાગે આપણે ત્યાં ગર્લ્સ એમાં વધુ હોય છે, છોકરીઓ એમાં જોડાય છે. છોકરા નહીં હોય એવું તો નથી જાણતો હું, પણ સંખ્યા એની ઓછી હોય છે. સાઉથમાં પુરુષો પણ એટલો બધો રસ લેતા હોય છે. તો આપણે ત્યાં એ નૃત્ય અથવા કથક કરવું કે ભરતનાટ્યમ કરવું એટલે છોકરીઓનું જ કામ છે એવી જે માનસિકતા છે એ યોગ્ય છે, અથવા તો છોકરાઓ પણ હોય છે તો એ તમારા જેટલા જ નિપુણ હોય છે, એક્સપર્ટ હોય છે?
હા, એટલે તમે સાઉથમાં જોશો ને તો ત્યાં ઇક્વાલિટી બહુ હોય છે, કે છોકરાઓ બી એટલું જ કરતા હોય છે નૃત્ય અને છોકરીઓનો બી એટલો જ પ્રપોર્શન હોય છે.
હમ હમ હમ
અને વાત કરવા જાવ તો આ જે ભરતનાટ્યમ છે એ શિવ ભગવાને જ કર્યું છે આખું, એને તો અને એ બી પુરુષ જ છે.
બરાબર છે.
તો અમે અમારો ફાળો એ છે કે અમે આ ટ્રેડિશનને કન્ટિન્યુ રાખીએ.
વાહ.
વેધર it બી ગમે એ કાસ્ટના લોકો હોય, ગમે એ જેન્ડર હોય, એવું ડિફરન્શિએટ નથી કરતા.
હમ
કેમ કે ડાન્સ છે એ સેક્યુલરિઝમ બી છે કે કોઈ કાસ્ટ વાઇઝ આ કાસ્ટ કરી શકે, આ કાસ્ટ ના, એવું નથી.
બરાબર. હમ હમ બરાબર.
ગમે જેને બી ઇન્ટરેસ્ટ હોય, જેને બી રસ હોય, એ એમાં આગળ વધી જ શકે છે અને ઘણો સ્કોપ છે અત્યારે તો એમાં એઝ અ કરિયર.
હમ અચ્છા, એટલે કયા પ્રકારનો? કોઈ પોતાની એકેડેમી શરૂ કરી શકે અથવા ડાન્સ ગુરુ તરીકે ક્યાંય જોબ કરી શકે, અથવા તો સરકારી નોકરીમાં એનો કોઈ કોટા હોય છે કે તમારી પાસે અમુક પ્રકારના સર્ટિફિકેટ છે તો તમને અહીંયા વધુ પ્રાયોરિટી છે, એવું કંઈ હોય છે?
હા, એટલે તમે અત્યારે જોશો તો ઘણી બધી એકેડેમીઝ ખુલી ગઈ છે અને આમ કોમ્પિટેટિવ થઈ ગયું છે આ ફિલ્ડ બી, ને આમાં તમે એઝ અ કરિયર તમે જાઓ તો એ બી ચેલેન્જિંગ છે અને તમારે પૂરેપૂરી એફર્ટ્સ નાખીને વિચાર શક્તિથી આમાં ડિસિઝન લેવું પડે કે તમારે કઈ કરિયર પાથ ચૂઝ કરવો છે.
હમ બરાબર.
અને સર્ટિફિકેટ્સ હા, ગવર્મેન્ટના બહુ કામ લાગે છે. તમે બહાર ક્યાંક જાઓ અને પરફોર્મ કરવું હોય તો તમને એ વસ્તુ ડિફરન્શિએટ પાડે છે કે ના, સર્ટિફિકેટ્સ છે, કંઈક અચીવ કર્યું છે, તો એનામાં પોટેન્શિયલ છે.
હમ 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 વાહ. અચ્છા, અમારે જેવા નૃત્ય વિશે કંઈ જાજુ ના જાણતા હોય એને બધું સરખું લાગે, કથક એ સરખું લાગે ને કથકલી સરખું લાગે ને ભરતનાટ્યમ સરખું લાગે. તમારી લેંગ્વેજ જુદી હોય છે, તમારી સંવેદના, તમારું તમારી એક એક એની લેંગ્વેજ જે હોય છે નૃત્યની, તો એ કેવી છે, કેવી રીતે ડિફર થતા હોય છે એક નૃત્યના પ્રકારથી બીજો પ્રકાર? અમને બધું સરખું લાગે કારણ કે અમારો વિષય ન હોય. તમે એને બહુ માઇન્યુટલી અથવા તો બહુ એકદમ ઝીણવટથી એ એ પરફોર્મ કરતા હોય છે, એટલે એની લેંગ્વેજ હોય છે આખી જે તમારી, કે ભાઈ અમુક પેલામાં હાથ જ હલાવવાના હોય, અમુકમાં પગ હલાવવાના હોય, અમુક આંખોથી અભિનય કરવાનો, એટલે આનો એક અભિનય છે. એ થોડું સમજાવી દો, શું હોય છે, જે મારા જેવા એના વિશે કઈ ના જાણતા હોય એને.
એટલે બધા ડાન્સ ફોર્મ છે ને અલગ અલગ હોય છે, બધાની ટેકનિક અલગ હોય, બધાના કોસ્ટ્યુમ અલગ હોય, બધા ઓરિજિન અલગ હોય, કેવી રીતે ઇવોલ્વ થયું કે કોણે કેવી રીતે કેનું કેટલું યોગદાન છે, બધી ફિલ્ડમાં અલગ અલગ છે.
હમ જી. હમ વાહ.
જેમ કે તમે જો કથકમાં તો ઘ- ઘણા ઘરાનાસ છે, એવી જ રીતે ભરતનાટ્યમમાં બી અ, અલગ ટેકનિક્સ હોય, અલગ કોસ્ટ્યુમ હોય.
હમ હમ
જેમ એમાં લિટરેચરમાં અમારે એવું જ આવે કે તમે જે બી અભિનય કરો તો એ કેરેક્ટરમાં તમે કેવી રીતે કન્વર્ટ થાવ, તમે તમારા અંદરથી તમે કેવી રીતે ઈ કેરેક્ટરને દર્શાવો સ્ક્રીન ઉપર.
હમ હમ બરાબર. હમ
કેમ કે અમારે બહુ ઇમ્પોર્ટન્ટ હોય કે તમે જ્યારે પરફોર્મ કરતા હો ત્યારે ઓડિયન્સને તમારા જોડે કનેક્ટ કરવું, તમે જે ફીલ કરો છો એ બી ઓડિયન્સ ફીલ કરી શકે.
હમ હમ
ઈ લેવલનું અમને આખી ટ્રેનિંગ આપી હોય અને ઈ પ્રમાણનું બધું ટેકનિક્સ ને એવું બધું હોય.
હમ બરાબર છે. અચ્છા, જે રાજ્ય સરકાર તરફથી જુદી જુદી કોમ્પિટિશન થતી હોય છે, રાજકોટ શહેરની, જિલ્લાની, પછી સ્ટેટની.
હમ.
હમણાં જ એવી એક સ્પર્ધા સરસ મજાની રાજકોટમાં યોજાઈ ગઈ, જેમાં આખા સ્ટેટના આર્ટિસ્ટ આવ્યા હતા ને એમાં તમે ખૂબ ઉજ્જવળ પ્રતિભા દસ બતાવી અને સેકન્ડ પ્રાઇઝ મેળવ્યું છે સ્ટેટ લેવલે.
હા.
તો એ એ થોડી એના વિશે પણ વાત કરી દો કે યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ જે અહીં રાજકોટમાં બહુમાળી ભવનમાં બેસતો હોય છે, એના દ્વારા એક સરસ કોમ્પિટિશન થઈ, એ આખો માહોલ અને એમાં કેટલા પાર્ટિસિપન્ટ હતા, એમાં તમારે એને માટે તમારે કેટલી તૈયારી કરવી પડતી હોય છે ત્યારે નંબર આવે છે?
હમ. હમ. એટલે આજે કોમ્પિટિશન હતું પ્રતિભા શોધ, એને કહેવાય છે ટેલેન્ટ હન્ટ, અને ઈ ગુજરાતમાં પછી બધા સ્ટેટ્સમાં દર વર્ષે યોજાય છે.
હમ બરાબર.
તો મારી સ્ટોરી એવી છે કે મેં અ, યુવા ફેસ્ટિવલમાં પાર્ટ લીધો હતો અને રાજ્ય લેવલે મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો.
અચ્છા, ક્યા બાત, વાહ.
હા, તો પછી એમાં ઘણા ટાઈમ પછી અ, મને એક ફોન આવ્યો કે તમે આવી રીતે પાર્ટિસિપેટ કર્યું હતું ને ફર્સ્ટ રેન્ક આવ્યો હતો, તો તમે ટેલેન્ટ હન્ટમાં પાર્ટિસિપેટ કરશો?
હમ
તો મેં કીધું હા શ્યોર, હું કરીશ, તમે મને ખાલી બધી ઇન્ફોર્મેશન મોકલી દો અને ફોર્મ મોકલી દો.
બરાબર.
તો એવી રીતે મને ખબર પડી કે ગવર્મેન્ટ દ્વારા આ આખું ટેલેન્ટ હન્ટ યોજાય છે દર વર્ષે, અને thanks to Gujarat government જેને અમને આ ઓપોર્ચ્યુનિટી આપી, અમને અમારી કલા દર્શાવવાનો મોકો આપ્યો આટલા મોટા સ્ટેજ ઉપર, એટલે મોટી પબ્લિક સામે.
હમ હમ વાહ. હમ
So we are thankful to them.
અચ્છા, અરે કે નૃત્યની વાતમાં તો તમે એટલી બધી વાત કરી, એમાં ઘણું બધું સમજાઈ ગયું. અમારા દર્શકો જે અત્યારે જોઈ રહ્યા છે એમને પણ ઘણો બધો ખ્યાલ આવી ગયો છે, એમાં તમારી પ્રતિભા છે. અભ્યાસમાં પણ સાથે એ રીતે આગળ વધવું અને ખાસ કરીને બીટેકનો અભ્યાસ તમે અત્યારે કરો છો, એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તો એ તો બહુ, અમને તો કોમ્પ્યુટર ચલાવતા માંડ આવડતું હોય અથવા તો મોબાઈલ ચલાવતા માંડ આવડતું હોય, એવા સંજોગોમાં આટલો અઘરો અભ્યાસ કરવો અને આટલું અઘરું ડાન્સ ફોર્મ, બેયમાં પેરેલલ જવું, એ એટલે અમે તો કલ્પના જ નથી કરી શકતા અમારી પેઢી તો. કેવી રીતે મેનેજ કર્યું? થોડીક મારે અભ્યાસની વાત સાંભળવી છે. તમારો જે સ્ટડી હોય છે, મારવાડી યુનિવર્સિટીમાં તમે સ્ટડી કરો છો, તો તમારી સ્ટડીમાં શું ભણવાનું આવતું હોય છે?
મારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ, એ આખું એક ટેકનોલોજી છે.
હમ હમ
એમ એમાં કેવી રીતે ડાઇવ ઇન કરવું એ અમને ત્યાં શીખડાવે, કઈ રીતે કઈ ફિલ્ડમાં આગળ વધવું.
બરાબર. હમ હમ
અને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમે જુઓ તો અત્યારે ઘણું એની હાઈપ બની રહી છે અને એ એક મોટી આખી ફિલ્ડ બની રહી છે જે એવરી મંથ ઇવોલ્વ કરે છે.
બરાબર છે. હમ
કંઈક કંઈક તમે નવું જોતા જશો કે આ એઆઈ ની વસ્તુ આવી કે આ એઆઈ નું ટૂલ આવ્યું કે આ આવ્યું.
હમ
તો એવી રીતે એમાં મને ઇન્ટરેસ્ટ લાગ્યો છે અને હું એ અત્યારે ભણું છું એમાં.
અચ્છા અચ્છા, આ આપણે જ્યાંથી બિલોંગ કરતા હોય, એટલે જે કોલેજમાં હોય કે જે સ્કૂલમાં હોય, એને પણ આપણું એક ગૌરવ હોય કે અમારા ત્યાં આવા વિદ્યાર્થીઓ હોય, અમારું સદનસીબ છે કે અમારે ત્યાં આવા વિદ્યાર્થીઓ ભણે છે. મારવાડી યુનિવર્સિટીમાં તમે અભ્યાસ કરો છો તો મારવાડી યુનિવર્સિટીને પણ ગૌરવ હોય તમારા જેવા સ્ટુડન્ટ્સનું કે આપણે સ્ટુડન્ટ ભણવામાં તો છે જ આગળ, પણ આટલું બહાર સ્ટેટ લેવલે નામ રોશન કરે છે નૃત્યમાં. કોલેજ તરફ, યુનિવર્સિટી તરફથી તમને કેટલું એન્કરેજમેન્ટ મળતું હોય છે?
બહુ જ અમે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ મને કોલેજથી મળી છે.
વાહ,
હું નામ લઉં તો માલવ સર છે ત્યાં પ્રોફેસર, એમને ઘણી બધી અમને ઓપોર્ચ્યુનિટીઝ આપી છે ત્યાં પરફોર્મ કરવા માટે.
બરાબર. હમ
આવી રીતે સ્ટેટ લેવલ હોય કે પછી ડિસ્ટ્રિક્ટ લેવલ હોય, બધું કીધું કે તમે અહીંયા પાર્ટિસિપેટ કરો, અહીંયા કરો.
હમ
અને કંઈ પણ અચીવમેન્ટ કરીએ એટલે એ લોકો આમ પ્રોત્સાહન બહુ આપે કે એમ કોંગ્રેચ્યુલેશન્સ ને કીપ ગોઈંગ ને એમ ઘણું.
હમ હમ જી
એટલે બહુ ઘણો સપોર્ટ મળે છે મને મારવાડી તરફથી બી.
જી, અચ્છા, ત્યાં રજિસ્ટ્રાર, વાઇસ ચાન્સેલર વગેરે પણ તમારા જેવા આર્ટિસ્ટને એન્કરેજ કરતા જ હશે, સ્વાભાવિક છે.
હા
અચ્છા, આવતા દિવસોમાં હવે શું કરવું? આપણા મનમાં એક કાચો વિચાર હોય ને કે આટલું આટલું આપણે આ ગોલ એચીવ કરી લે પછી આમ આગળ વધવું છે, પછી આમ કરવું છે, આમ કરવું છે. તમારા મનમાં એવો કોઈ કાચો વિચાર અત્યારે ખરો કે હજી આટલું આટલું કરવાનું બાકી છે, હજી ઘણું બાકી છે, પણ તમે એવો કોઈ એમ આમ પ્રાઇમ થોટ જેને કહેવાય ને, એવો કોઈ ખરો?
હા, એટલે અત્યારે તો હું અલંકાર ના બીજા વર્ષમાં છું અને મને યાદ છે, મારા સ્કૂલના પ્રિન્સિપલ છે ને મોના રાવલ મેમ, એમને કીધું તું કે કે તું પીએચડી કરીશ ને આગળ વધીશ ને ઈ જ મારી ગુરુ દક્ષિણા છે.
હમ. ક્યા બાત!
તો હું ઈચ્છું છું કે હું આમ આમાં જ આગળ વધું ને આને કરિયર તરીકે હું એમ જોઉં.
વાહ! હમ.
એવું જ નથી કે ખાલી ડાન્સ કે ખાલી એન્જિનિયરિંગ, પણ મારે બે બંને વસ્તુમાં આગળ વધવું છે અને નવું શીખતું રહેવું છે ને એમાં જ ઇવોલ્વ થવું છે.
હમ. બરાબર. હજી એક એક વર્ગ એવો હોય છે આપણી આજુબાજુમાં, આપણા સમાજમાં, કે એને આ બધી કળામાં બહુ રસ ના હોય, એટલે એમ કે આ બધું કરવાથી શું થાય, અથવા તો આ બધું કર્યા પછી શું, આનો કઈ મતલબ નથી, દીકરીઓને તો પરણાવી જ દેવાની હોય, સાસરે જ જવાનું હોય, પછી આ બધું કરવાનું. તમારે ત્યાં આવું આવી વાત કોઈ દિવસ નહીં જ આવી હોય તો એ પૂછી લઉં. હું એટલા માટે પૂછું છું કે તમારે જેવી અનેક દીકરીઓ હશે જેને ત્યાં આવી વાત આવતી હશે. પેરેન્ટ્સ માટે કંઈક થોડુંક કહી દો.
હા, એટલે બધા પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે તમને તમારા જે બી ચાઇલ્ડ છે એમના કંઈક વસ્તુ સ્પેશિયલ હોય છે કે જે બધાથી અલગ પાડે છે, ઈ પરખવાની જે રિસ્પોન્સિબિલિટી છે એ થોડી તમારી બી આવે અને એમને જે ઇન્ટરેસ્ટ છે એમાં એ આગળ વધે ને એનું મોટિવેશન થોડીક જરૂરત હોય.
ક્યા બાત! હમ.
કેમ કે કહું ને, આ બધી ફિલ્ડમાં ફેમિલીનો સપોર્ટ હોવો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ.
કેમ કે જાણી લો કે મારું ડ્રીમ હોય કે મારે આ અચીવ કરવું છે, પણ ઘરેથી સપોર્ટ ના હોય તો પછી મારું મોટિવેશન બી વયું જાય એમ.
હમ. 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 બરાબર છે.
તો એવું છે કે ઘરેથી સપોર્ટ હોવો બધાનો, દરેક સભ્યનો. જેમ કે મમ્મી પપ્પા છે એ હંમેશા motivate કરે મને, પછી મારા ભાઈ બહેન છે એ જે મને કંઈક બહુ ખરાબ દિવસ ગયો હોય તો મને આમ હસાવે અને એન્ટરટેન કરે.
હમ. વાહ!
એટલે અને દાદા દાદી હંમેશા આમ સહારો આપે કે ના, થઈ જશે બધું, ચિંતા ના કરે.
હમ.
એવી રીતે ઘરેથી સપોર્ટ હોવો બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ. હમ.
અને તમારા અંદરથી તમે એકવાર મનમાં વિચારી લીધું હોય ને કે મારે આ કરી કરવું છે, કરી બતાવવું છે, તો પછી there is no stopping એમ.
હમ. હમ. ક્યા બાત! વાહ! કે આમ આમ આપણે તે ગુજરાતીમાં એવી કહેવત છે, તમે તો બધા ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ છો એટલે તમે કદાચ એ કહેવત નહીં સાંભળી હોય, કે કોઈ પણ વેલી હોય, જે વેલો, એને આમ ખેંચીએ તો એ સીધો મૂળમાંથી ખેંચાય. કોઈ પણ વેલીને આપણે એમ ખેંચીએ તો મૂળમાંથી ખેંચાય. મતલબ આપણે કેવા હોઈએ, આપણા મૂળ જેવા, એટલે આપણા માતા પિતા, આપણા દાદા દાદી, આપણા નાના નાની, ટૂંકમાં બે પક્ષના વડીલો જેવા.
હા હા
તમે આ કક્ષાએ પહોંચ્યા છો આવા છે, તમારા પિતાજીને, તમારા પપ્પાનું ઓળખું છું, કૌશલભાઈ માંડલિયા, એટલે હું તો જાણું જ છું કે એ બધું ક્યાંક સોર્સ ઓફ ઇન્સ્પિરેશન જેને કહેવાય, અથવા તો આવડત બધી ત્યાંથી આવતી હોય છે.
હા
થોડુંક માતા પિતા વિશે, તમારા મમ્મી પપ્પા વિશે પણ થોડીક વાત કરી દો, એટલે અમારા દર્શકોને ખ્યાલ આવે કે માતા પિતાનો કેવો રોલ હોય છે બાળકને આગળ વધારવામાં.
એટલે હું અત્યારે જે બી સ્ટેજ ઉપર છું એમાં પૂરે મારાથી ડબલ એફર્ટ્સ મારા મમ્મી પપ્પાએ નાખ્યા છે.
હમ.
કેમ કે જે બી જોવો ને તમે કે કે motivate કરવા માટે કે અમુક વાર મને સેટબેક આવી જાય કે હવે આમ હવે શું છે એમ, બસ થઈ ગયું એમ.
હમ. હમ.
પણ પછી એ લોકો કહે કે અહીંયા સુધી પહોંચી છો તો પછી હવે શું કામ હાર માની લેશે એમ.
બરાબર.
તો મમ્મી પપ્પાનો તો આમ પૂરેપૂરો શ્રેય એને જ જાય છે કે હું અત્યારે જે બી મેં અચીવ કર્યું છે ને એમના લીધે જ છે.
હમ.
અને મારા આરંગેત્રમનું યાદ કરું ને, મારા રિહર્સલ ચાલતા હતા ત્યારે, તો અમુક વાર થાય કે કલાકોની પ્રેક્ટિસ એટલે એવું થાય કે બહુ થાકી ગઈ છું, મારે હવે બીજે દિવસ નથી જાવ.
હમ. હમ.
તો મમ્મી મને હંમેશા કહે કે ના, એવું ન કરી, કે તે આ બધું અચીવ કર્યું છે તો પછી એમ એવી રીતે કે આને આગળ વધારે એમ, આમાં રસ લઈને એવી રીતે હંમેશા પ્રોત્સાહન પૂરું પાડતા જોયા છે મેં.
હમ. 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 બરાબર. અચ્છા, થોડુંક એ પણ પૂછી લઉં કે સામાન્ય રીતે ગર્લ્સ આવા કોઈ ક્ષેત્રમાં આગળ હોય, સ્પોર્ટ્સમાં આગળ હોય કે કોઈ પણ આર્ટમાં, તો એનું ફોકસ પાછું ઘરમાં એટલું જ, અભ્યાસમાં તો હોય જ છે, પણ ઘરમાં પણ એટલું બધું, એટલે ડોમેસ્ટિક જે બાબતો હોય છે, આપણે દાખલા તરીકે છોકરીઓને રસોઈ આવડતી હોય અથવા તો ઘરનું કામ નાનું મોટું ભલે કરવાની જરૂર ના હોય એ જુદી વાત છે. તમારા કિસ્સામાં શું છે? રસોઈ બસોઈ રોટલી ગોળ થઈ જાય?
એટલે રોટલી સુધી તો આવડે છે મારે, પછી હજી થોડું શીખવાનું છે બહુ રસોઈમાં. મમ્મી હંમેશા મને ટોકતી હોય કે તું શીખ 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 એમ.
હમ.
મેં કીધું હા મમ્મી, ટાઈમ આવશે ત્યારે શીખી લઈશ, પણ ના, આ બી ઇમ્પોર્ટન્ટ છે. તમે બહાર જશો કે ગમે ત્યાં બીજે રહેવા જશો તો રસોઈ આવડવું ઈ અત્યારે ઇમ્પોર્ટન્ટ છે, અને ઝોમેટો ઉપર
હમ. <laughs>
ડિપેન્ડન્ટ ન રહી શકીએ એટલે. હા,
આટલું અઘરું ભરતનાટ્યમ જેને શીખી લીધું હોય એ રોટલી નહીં શીખી જાય? તમારે એવો જવાબ?
ના, એટલે શીખી જ જશે રોટલી.
<laughs> ખૂબ સરસ. કેયા, તમારી સાથે વાતો કરીને ખરેખર ખૂબ મજા આવી અને અમારા દર્શકોને પણ ખૂબ જાણવા મળ્યું હશે. લગભગ આખી એક જર્ની તમારી જે કળાની કે અભ્યાસની છે એ એની એક હાઇલાઇટ અહીંયા દર્શકોને મળી હશે અને એક પ્રયાસ એવો કર્યો કે ભાઈ આપણા બાળકોમાં ઘણી બધી ટેલેન્ટ હોય છે તો એને આપણે સપોર્ટ કરીએ અને યોગ્ય દિશામાં વાળીએ તો એ અભ્યાસમાં તો આગળ વધશે, સાથે સાથે એની કળામાં એનો જેમાં રસ છે એમાં પણ આગળ વધશે અને આપણા પરિવારનું, આપણા ગામનું, આપણા સમાજનું નામ રોશન કરશે. કે આ તમારો ખૂબ ખૂબ આભાર, તમારી અભ્યાસની પ્રવૃત્તિ, નૃત્યની પ્રવૃત્તિની વચ્ચે સમય કાઢીને અમારા સ્ટુડિયોમાં આવ્યા. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
તો કલા, મારા ગુરુ હંમેશા કહેતા કે કલા છે ને એ માણસને પૂરું પાડે છે, કે તમારા તમારા અંદર કઈ કલા હોય, બને કે સિંગિંગ હોય, ડાન્સિંગ હોય, પેઇન્ટિંગ હોય, પોએટ્રી, ગમે બી હોય, તો ઈ વસ્તુ છે એ તમને માણસ બનાવે છે.
હમ. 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 બરાબર છે.
કેમ કે તમે જુઓ, રો- રોજની લાઈફમાં કે તમે આ કામ કર્યું, ઘરે આવ્યા, સુઈ ગયા, તો એ બધી વસ્તુમાંથી તમે કેવી રીતે પોતાના માટે ટાઈમ કાઢી શકો, તમે કેવી રીતે ફિઝિકલી મેન્ટલી સારું ફીલ કરી શકો, એ આ કલા પૂરું પાડે છે.
હમ બરાબર.
અને હમ અમને હંમેશા કહેતા કે જ્યાં બી જાઓ તમે એમ ફ્યુચરમાં કે જોવાનું કે કોના ઘરે સરસ્વતી છે, કેમ કે અત્યારે શું હોય બધાની મેન્ટાલિટી કે કોના ઘરે કેટલો પૈસો છે ને.
હમ હમ લક્ષ્મી કોને ત્યાં છે?
પણ સાચી વસ્તુ એ છે કે કો- અ, તેમના ઘરે કઈ પુસ્તક છે કે કઈ કલાનું ઇન્ટરેસ્ટ છે, તો ઈ એવી રીતે સરસ્વતીનું બી અમે પેલા લઈએ.
હમ બરાબર. બરાબર, ખૂબ સરસ. દર્શક મિત્રો, કેયા માંડલિયા પાસેથી આપણે સરસ મજાની વાતો સાંભળી અને આમ તો એની દરેક વાત છે એક એક સંદેશા જેવી હતી, પણ છતાંય સ્પેશિયલી એમણે સંદેશ આપ્યો કે આપણા ઘરમાં લક્ષ્મી તો જરૂરી છે, પણ સરસ્વતીને પણ સ્થાન આપીએ, તો એ વાત જ એક બહુ મોટો મેસેજ આપણે માટે છે. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના કોઈ એક્સપર્ટ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you.